નમસ્કાર દોસ્તો, તો હવે વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીના પાટીદાર નેતાઓ મેદાનમાં આવ્યા છે. વિસાવદરની ભોળી જનતાને, ખાસ કરીને પાટીદાર સમાજની જનતા, એમને રીઝવવા માટે આ લોકો મેદાનમાં ઉતર્યા છે. પાટીદાર સમાજ, પાટીદાર સમાજ, પાટીદાર સમાજ કરી અને એ લોકોને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વોટિંગ કરવા માટે આ લોકો નત નવા નુસ્ખાઓ કરશે. પાટીદાર સમાજ આમ છે ને પાટીદાર સમાજ તેમ છે. તો મારે પૂછવું છે આ લોકોને કે સૌથી પહેલા તો આપણા સરદાર પટેલ સ્ટેડિયમનું નામ ભૂસાઈ ગયું ત્યારે આ પાટીદાર નેતાઓ ક્યાં ગયા હતા? અમરેલીની અંદર પાટીદાર સમાજની પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે આ પાટીદારના બધા નેતાઓ ક્યાં ગયા હતા? મારે પૂછવું છે, ગોંડલની અંદર પાટીદાર સમાજની 4થી 5 ગાડીઓ ગઈ, કાચ ફોડી નાખ્યા પોલીસની હાજરીમાં, ત્યારે આ બધા પાટીદાર સમાજના નેતાઓ ક્યાં ગયા હતા? અત્યારે તમે લોકો પાટીદાર સમાજને રીઝવવા માટે વિસાવદરની અંદર તૂટી પડ્યા છો. એટલે વિસાવદરની જનતાને, ભેસાણની જનતાને મારે કહેવું છે કે આ ખાલી પાટીદાર સમાજના નેતાઓ છે, બાકી પાટીદાર સમાજને કોઈને કોઈ જગ્યાએ આ લોકો કામ આવે એમ નથી, કારણ કે આ લોકો ખાલી ખુરશીના લાલચુ છે. એને ખુરશી હારે મતલબ છે. જો ખરેખર એ લોકોની લાગણી દુભાતી હોત તો પાટીદાર સમાજની જ્યારે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે આ લોકો ક્યાં ગયા હતા? મારો આ લોકોને એક સવાલ છે, ત્યારે તમે ક્યાં ગયા હતા? અત્યારે તમે પાટીદાર સમાજના નેતાઓ બધા ઉતર્યા છો વિસાવદરમાં, ભેસાણ તાલુકામાં પાટીદાર સમાજના લોકોને રીઝવવા માટે, નત નવા લોલીપોપ આપવા માટે. 30-30 વર્ષથી તમારી સરકાર છે ગુજરાતની અંદર, આજે પણ વિસાવદર ભેસાણ તાલુકાનો ખેડૂત એટલો રીબાય છે અને નત નવા તમે ગતકડાઓ કરો છો, મંડળીના બોજાઓ નાખો છો, ફલાણું લાવો છો, ઇકોઝોન લાવો છો, ઢેકણું લાવો છો, ત્યારે તમને આ ખેડૂતો નથી દેખાતા. અત્યારે તમે ચૂંટણી આવી અને એમાંય ખાસ કરીને ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડવા માટે ઊભો રહ્યો છે, એટલે તમને લોકોને એમ થયું કે ગોપાલ ઇટાલિયા જીતશે ને વિધાનસભા સુધી પહોંચશે તો તમારો ગુજરાતનો ખેડૂત અવાજ ઉઠાવતા શીખી જાય, બોલતા શીખી જાય. માંડ માંડ અમે આ લોકોને દબાવીને રાખ્યા છે, બરાબર ને? વાત તો સાચી જ છે. અત્યાર સુધી તમે લોકો એ ખેડૂતોને દબાવીને રાખ્યા છે, કારણ કે ખેડૂતોનો અવાજ વિસાવદર સુધી પહોંચવા દીધો જ નથી. એટલે ગોપાલ ઇટાલિયા જીતે અને વિધાનસભા સુધી પહોંચે અને ખેડૂતોનો અવાજ વિધાનસભામાં પહોંચે એટલા માટે તમે લોકો હવે વિસાવદરની અંદર વિસાવદરની ભોળી જનતાને રીઝવવા માટે આવ્યા છો. મારે ખાસ વિસાવદર ભેસાણની જનતાને કહેવું છે કે ખરેખર આ લોકોને જો સમાજની પડી હોય, ખેડૂતોની પડી હોય, ગરીબ નાના માણસોની, મધ્યમ વર્ગના લોકોની પડી હોય, તો 30-30 વર્ષથી તમારી સરકાર છે, તમે શું કરી લીધું અત્યાર સુધીમાં? શું કરી લીધું? અત્યારે પણ વિસાવદર ભેસાણ તાલુકાનો ખેડૂત એટલો જ રીબાય છે. એટલે મારે વિસાવદર ભેસાણ તાલુકાના દરેક લોકોને કહેવું છે કે આ લોકો ચૂંટણી સમયે આવ્યા છે, તમને નત નવા લોલીપોપ આપશે, નત નવી લાલચો આપશે, એમની વાતોમાં ન આવશો. એક વખત તમને સાવજ જેવો વ્યક્તિ મળ્યો છે આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા, જેમાં આપણે લોકોએ વિઠ્ઠલ રાદડિયાની છબી જોઈ છે એવો વ્યક્તિ છે, કેશુ બાપાની છબી જોઈ છે એવો વ્યક્તિ છે, ભણેલો ગણેલો છે, ખેડૂતનો દીકરો છે, પોતે વકીલ છે, કાયદા કાનૂન જાણે છે. એટલે એક વખત, વધારે નહીં, હવે 1.5 વર્ષ જ બાકી છે, 1.5 વર્ષ તમે મોકો આપો, તમને એમ લાગે ગોપાલ ઇટાલિયા જે જે પ્રચારમાં બોલ્યો તો એ કરી બતાવ્યું છે, તો આગળ ફરીવાર વોટ આપજો. બાકી 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તમે લોકો જોઈ રહ્યા છો ખેડૂતોની કેવી હાલત છે, યુવાનોની કેવી હાલત છે. અરે બેન દીકરીઓના સરઘસો નીકળે એટલે કઈ વાત કહેવાય. જાગવું પડશે દોસ્તો આપણે. આજે અન્યના ઘરમાંથી બેન દીકરીઓના સરઘસ નીકળે છે, કાલ સવારે મારા તમારા ઘર સુધી પહોંચશે, તમે કંઈ નહીં બોલી શકો, ફક્ત તમાશો જોશો તમે. આ લોકોને એમ છે કે અમે ગમે એ કરીએ, કોઈ બોલવા વાળું નથી. સહકારી મંડળીમાં આટલા ગપલા, ખેડૂતોની મંડળીમાં આટલા આટલા બોજાઓ નાખી દીધા, મન ફાવે એમ આ લોકોએ લૂંટ મચાવી છે. એટલે વિસાવદર ભેસાણ તાલુકાની જનતા વધુમાં વધુ જાગૃત બને અને એક મોકો આપે. એક વખત આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાને જીતાવીને વિસાવદર સુધી આપણે પહોંચાડવાનો છે. આ જવાબદારી મારી, તમારી અને સમગ્ર ગુજરાતની જનતાની છે. એટલે વિસાવદરના જેટલા લોકો છે, ભેસાણ તાલુકાના જેટલા લોકો છે, એને ફરી એક વખત હું હાથ જોડીને વિનંતી કરું છું, કોઈ પણ પાર્ટીના તમને લોભ લાલચ આપે, નવી નવી સ્કીમો આપે, એ લોકોની સ્કીમમાં ભરમાશો નહીં. કારણ કે એક જ વસ્તુ મગજમાં રાખજો, જો આ લોકોને ખેડૂતોનું કંઈક સારું કરવું હોત તો 30-30 વર્ષથી સરકાર છે, અત્યાર સુધીમાં તમે ખેડૂતોનું એવું કયું કામ કર્યું કે ખેડૂત પોતાનું માથું ઊંચું લઈને ચાલી શકે? એટલે આપણે આ વિચાર કરવાનો છે. 30 વર્ષમાં કાંઈ નથી કર્યા આ લોકોએ કામ એવા કે આ 5 દિવસની અંદર શું કરી લેવાના છે. એટલે ગોપાલ ઇટાલિયા, ગોપાલ ઇટાલિયા અને ગોપાલ ઇટાલિયા છે, આ જ મગજમાં રાખવાનું છે દોસ્તો.
વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી વિડીયો પહોંચાડો. વધુમાં વધુ લોકો જાગૃત બનવા જોઈએ. આપણો એ જ સિદ્ધાંત છે, એ જ ધ્યેય છે. કારણ કે જ્યારે ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરે છે ને, અમારું કાળજું ચીરાઈ જાય છે. અમે ખેતી નથી કરતા, ક્યારે ખેતરે નથી ગયા અમે, છતાંય ગુજરાતનો ખેડૂત જ્યારે આત્મહત્યા કરે ને ત્યારે બહુ તકલીફ થાય છે અમને. હું વારંવાર કહું છું ને પહેલાંય કહેતો આવ્યો છું કે જગતનો તાત ગુજરાતની અંદર કે ભારતની અંદર દુઃખી ન થવો જોઈએ, પણ આ લોકોએ જગતના તાતને કોઈ એક કઈ બાજુના નથી રહેવા દીધા. એટલે આપણે લોકોએ આ ખેડૂતોને બચાવવા પડશે. ખેડૂત ખેતી કરશે, અનાજ પેદા કરશે તો હું તમે ખાશું અને જીવશું. બાકી આ ખેડૂત જો પોતાના પરિવાર પૂરતું જ વાવવા મળશે ને તો આપણે અનાજને ફાંફા પડી જાય. માટે જાગૃત બનવું ખૂબ જરૂરી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડજો. દરેક લોકો જાગૃત બનવા જોઈએ. બસ મારો એક જ સિદ્ધાંત છે કે વિસાવદર, ભેસાણ તાલુકા, જુનાગઢ ગ્રામ્યની જનતા કોઈ પણની વાતમાં આવશો નહીં. 500, 1000, 2000 રૂપિયાની લાલચ આપે તો એ 5 દિવસ ચાલવાના છે, પછી 5 વર્ષ સુધી તમે હેરાન થશો, એટલું યાદ રાખજો. જય હિન્દ.